સીડીપીઓ હંસાબેન દ્વારા બાળકો અને વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર વિધિબેન ગોકલાણી ભનુબેન રાવળ પ્રેમીલાબેન પરમાર જરીનાબેન ઘાંચી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોને વિવિધ પ્રવૃત્તિ કરાવવામાં આવી જેમ કે છાપકામ દોરીથી કાગળમાં ડિઝાઇનો પાડવામાં આવી હતી અને સાથે સાથે આજે મંગળવારના દિવસે અન્નપ્રાશન દિવસની ઉજવણી કરવામાં આવી હતી નો બાલક પાલક કાર્યક્રમ બાભર શેજા તાલુકાના તેતરવા સેજામાં બાભર દસની અંદર ગોઠવવામાં આવ્યો જેમાં વાલીઓની સંખ્યા બાળકોની સંખ્યા બાળકોની સાથે બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ કરાવી અને બાળકોને એક રસ સાથે આમાં ભાગ લીધો વાલીઓને એની સાથે રહી અને એની પ્રવૃત્તિઓ વિશેની એમની જાણકારી આપી બાળકો શું શું પ્રવૃત્તિ કરે છે બાળકોની કેવી કેવી અંદર કળા છુપાયેલી છે બાળકો આગળનું ભવિષ્ય છે એના માટે એના વાલી સાથેની અમે મુલાકાત કરી વાલીઓને સમજ આપી કે એમના બાળકોની અંદર જે કળા છુપાયેલી છે એ અમારી આગળ મારી કાર્યકર બેન દ્વારા બાળે આવે છે અને એ પણ બાળક આગળમાં જશે તો બાળક કંઈક બનશે અને અત્યારનું જે બાળકનો સિત્તેર ટકા વિકાસ છે એ અમારી આંગણવાડીમાંથી થાય છે એટલે અમે બાળકના વાલી સાથે બાળક સાથે અમે વિવિધ પ્રવૃત્તિ કરી અને આજનું બાળક પાલક કાર્યક્રમ બાબરના બાબર કેન્દ્ર નંબર દસની અંદર કરેલો